અમદાવાદનો સોળે કલાએ વિકાસ થઈ રહ્યો છે, ત્યારે ઉત્તર ગુજરાતના લોકો પણ ધંધાર્થે કે પછી પોતાના બાળકોના ઉચ્ચ અભ્યાસ માટે અને સારા અભ્યાસ માટે અમદાવાદ ખાતે પોતાનું મકાન રાખી રહ્યા છે. ત્યારે એમબીએ ડેવલપર્સ પ્રાઇવેટ લિમિટેડ, મા બાપના આશીર્વાદ એમબીએ ગ્રુપ 2004થી કન્સ્ટ્રક્શન ફિલ્ડમાં બહારના દેશો જેવા કે નૈરોબી, તાન્ઝાનિયા, ઘાના, યુએસએ જેવા દેશોમાં કાર્યરત છે. અત્યારે અંદાજિત 18 સ્કીમ કાર્યરત છે. તેનો સંપૂર્ણ મેનેજમેન્ટ ડાયરેક્ટર ઓમ પ્રકાશભાઈ ઠક્કરના નેજા હેઠળ કાર્યરત છે. ત્યારે 2015થી ભારતમાં ક્વોલિટીને ધ્યાનમાં લઈને ક્લાયન્ટને કંઈક સારું આપવાની ખૂબ જ સરસ ભાવનાથી અમદાવાદમાં સાયન્સ સિટીમાં પાલ્મ ગ્લોરી, તે પછી સાયન્સ સિટી જેવા વિસ્તારોમાં ઓમ સ્કાય અને થલતેજ વિસ્તારમાં ઓમ કૃપા જેવી લક્ઝુરિયસ પ્રોજેક્ટ પૂરા કરીને ઝુંડાલમાં ઉત્તર ગુજરાતના લોકો માટે બજેટમાં લક્ઝરિયસ વસ્તુ, ક્વોલિટીમાં બેસ્ટ તથા વ્યાજબી કિંમતે બંનેમાં સરળતા રહે તે માટે ઓમ એલિજન્સ ઝુંડાલમાં 51+ એમેનિટીઝ સાથે લક્ઝરિયસ 3 બીએચકેનો પ્રોજેક્ટ લાવી રહ્યા છે.
આગળની પેઢીઓ એ પાટણની હતી. મારા દાદાની દુકાન અહીંયા ભંડારીપાડામાં હતી. સમય સંજોગે અમે ડીસા વસ્યા છીએ અને હવે ત્યાંથી અમે અમદાવાદ વસ્યા છીએ. એટલે પાટણ આમ તો મારું પોતાનું ગામ છે, મારું પોતાનું નગર છે અને એટલા માટે જ અમે સૌ પાર્ટનરો ઉત્તર ગુજરાતના છીએ, એટલે અમને એવી ઈચ્છા થઈ કે આપણે આપણા આ પ્રોજેક્ટની શરૂઆત ઉત્તર ગુજરાતથી કરવી છે, ઉત્તર ગુજરાતના લોકો સાથે કરવી છે. એટલા માટે અમે ઉત્તર ગુજરાતની આ પ્રોજેક્ટની શરૂઆત કરી છે. આપ સૌને વિનંતી કે આપ ક્યાંય અમદાવાદમાં ઘર જોતા હોય તો 25મી તારીખે એક વિઝિટ અમારા પ્રોજેક્ટની લેજો. આપને ઘર લેવા માટે આગ્રહ નથી કરતા, માત્ર અમારી સાઇટ વિઝિટ કરવા માટે આગ્રહ કરીએ છીએ. આપ એ પ્રોજેક્ટને જોજો, અમે સેમ્પલ હાઉસ એડવાન્સમાં બનાવ્યું છે એ પણ જોજો અને આપને બહુ ઈચ્છા થાય તો 100% અમારે ત્યાં બુક કરાવજો. અમે તમારી બધી જ અનુકૂળતાઓ સાથે રહીશું, એના માટે અમે પ્રોમિસ આપીએ છીએ.
તો એસપી રિંગ રોડથી માત્ર 100 મીટરના અંતરે આપણો સરસ બે રોડ કોર્નરનો પ્રોજેક્ટ છે અને સરસ મજાની વાત એ છે કે ચાર રસ્તા પણ ત્યાં આગળ જ છે. આપણે પોતાનું ઓમ સર્કલ ડેવલપ કરેલું છે અને જોવા જઈએ ને તો મોર દેન 51+ એમિનિટીઝ આપી છે. જનરલી લોકો ગ્રાઉન્ડ ફ્લોર ઉપર એમિનિટીઝ આપતા હોય છે. અમારી જે કંપની છે ને, એમને ટેરેસ ઉપર પણ એમિનિટીઝ આપી છે, જેથી લોકો એનો મેક્સિમમ એડવાન્ટેજ લઈ શકે. બીજો અમારો એક યુનિક ફીચર એ છે કે જે લિફ્ટ છે ને, એ સીધી ટેરેસ સુધી એક્સેસ કરી શકે છે. જે ઘણી બધી સ્કીમોમાં આ વસ્તુ નથી આવી હજુ સુધી, જે અમારી સ્કીમ એ લોકોને આપે છે. જોવા જઈએ ને તો 163 ફ્લેટ છે, પણ દરેકે દરેક ફ્લેટ વાસ્તુશાસ્ત્ર મુજબ પૂર્વ પશ્ચિમ દિશામાં આપણે એ રીતે જ સેટ કરેલા છે કે જેને દરેકે દરેક વ્યક્તિને હવા ઉજાસ પૂરતી મળી રહે. કંપનીમાં વાત કરીએ તો જૂના પ્રોજેક્ટ્સમાં અમે લોકોએ સાયન્સ સિટી, થલતેજ અને નૈરોબી, સાઉથ આફ્રિકા, તાન્ઝાનિયા, ગાના, આ બધા જ દેશોમાં અમારું કંપનીનું કામ ચાલી રહ્યું છે. ત્યાં આગળ બધું જ હેન્ડલિંગ મારા અંકલ ઓમ પ્રકાશ અંકલ છે અને જે અમારા રોલ મોડલ છે. એમનો માત્ર એક જ પોઈન્ટ છે કે ઘરે 5 રૂપિયા ઓછા આવશે તો આપણને પોસાશે, પણ ક્લાયન્ટને એક જ વસ્તુ આપવાની છે કે જે આપણું નામ મા બાપના આશીર્વાદ રાખેલું છે તે આજીવન ઊંચું જોઈએ. આભાર. જય જય.